પોલીસ ભરતીની તૈયારી ચાલી રહી છે અને એમાં 5000 મીટરની દોડનો એક મોટો પડકાર સામે છે, તો ચિંતા ના કરો. આ કોઈ સામાન્ય દોડ નથી, પણ એક એવો પડકાર છે જેને સાચી યોજનાથી આરામથી જીતી શકાય છે. આજના આ વિશ્લેષણમાં આપણે એ જ 10 દિવસીય યોજનાને સ્ટેપ બાય સ્ટેપ સમજીશું, જે તમને અંતિમ રેખા પાર કરાવશે. તો ચાલો શરૂ કરીએ.
5000 મીટર એટલે કે પૂરા 5 કિલોમીટર. હા, શરૂઆતમાં આ આંકડો સાંભળીને થોડો ડર લાગે, પણ વિશ્વાસ રાખજો, આ બિલકુલ શક્ય છે. આપણું આખું ગાઈડન્સ આ જ અંતરને કેવી રીતે સરળતાથી પાર કરવું એના પર જ કેન્દ્રિત રહેશે.
એક વાત સમજી લઈએ, આપણો સૌથી મોટો હરીફ ઘડિયાળ નથી, પણ આપણું પોતાનું મન છે. એટલે આપણો પહેલો અને એકમાત્ર ઉદ્દેશ્ય છે અટક્યા વિના આખી દોડ પૂરી કરવી. બસ, એકવાર એ થઈ ગયું ને પછી સ્પીડ તો આપોઆપ આવી જ જશે. ચાલો, પહેલા અંતરને જીતીએ.
તો હવે આપણે આપણા પ્લાનના પહેલા ભાગમાં જઈએ છીએ, દોડ પહેલાની તૈયારી. આ સ્ટેપ એટલું જ જરૂરી છે જેટલી દોડ પોતે, કારણ કે આ જ આપણને ઈજા વગર લાંબા સમય સુધી ટકાવી રાખશે. અહીં જુઓ, આ છે આપણું 10 મિનિટનું સિમ્પલ વોર્મઅપ. પહેલા 2 મિનિટ હળવે હળવે ચાલીને શરીરને ગતિ આપો. પછી થોડી હાઈ નીઝ એક્સરસાઇઝ, જેથી મુખ્ય સ્નાયુઓ જાગી જાય. એ પછી સાંધાને ખોલવા માટે થોડા રોટેશન્સ અને છેલ્લે પગ અને પિંડલીનું સ્ટ્રેચિંગ. આ 10 મિનિટ આગળની દોડમાં જબરદસ્ત ફાયદો કરાવશે.
આને એક નિયમ જ બનાવી લો: વોર્મઅપ વગર દોડ નહીં. વોર્મઅપ છોડવું એટલે જાણી જોઈને ઈજાને આમંત્રણ આપવા જેવું છે. સ્નાયુ ખેંચાઈ શકે છે, ગંભીર ઈજા થઈ શકે છે અને અઠવાડિયાઓ સુધી પાછળ ધકેલાઈ શકાય છે. પોતાની મહેનતને જોખમમાં ના નાખવે.
ઓકે, તો હવે શરીર ગરમ થઈ ગયું છે. હવે બીજા વિભાગ પર જઈએ, દોડવાની સાચી રીત. આ ખાલી દોડવા વિશે નથી, પણ સ્માર્ટ રીતે દોડવા વિશે છે, જેથી ઓછી એનર્જીમાં વધુ અંતર કાપી શકાય. અહીં જે પોસ્ચર બતાવ્યું છે ને, એ બધું એનર્જી બચાવવા માટે છે. નજર એકદમ સીધી, ખભા રિલેક્સ, હાથને છાતી પર ક્રોસ કર્યા વગર હળવેથી ઝુલાવવાના. આ નાની નાની આદતો લાંબી દોડમાં ખૂબ મદદ કરશે. હવે વાત કરીએ આપણા એન્જિનના ફ્યુઅલની, એટલે કે શ્વાસની. આ સિમ્પલ પદ્ધતિ યાદ રાખી લો. બે પગલાં દોડતી વખતે શ્વાસ અંદર લો અને બીજા બે પગલાં દોડતી વખતે શ્વાસ બહાર કાઢો. બસ, આટલું જ. આ રિધમ શરીરને સતત ઓક્સિજન આપતી રહેશે. અને હા, જરૂર પડે તો નાક અને મોં બંનેનો ઉપયોગ કરવામાં કોઈ વાંધો નથી.
સારું, તો હવે આપણે આવી ગયા છીએ આ વિશ્લેષણના મુખ્ય ભાગ પર, 10 દિવસીય પ્રેક્ટિસ પ્લાન. આ પ્લાન ધીમે ધીમે સહનશક્તિ વધારવા માટે જ બનાવવામાં આવ્યો છે, જેથી શરીર પર વધુ પડતું દબાણ ન આવે અને લક્ષ્ય સુધી પહોંચી શકાય. ચાલો, એને વિગતવાર જોઈએ. શરૂઆતના 3 દિવસ આપણો હેતુ એક મજબૂત પાયો નાખવાનો છે. 1 કિલોમીટર દોડો, પછી 500 મીટર ચાલો અને ફરીથી 1 કિલોમીટર દોડો. અહીં ઘડિયાળ સામે જોવાનું જ નથી, બસ અંતર પૂરું કરવા પર ધ્યાન આપવાનું છે. ચોથાથી છઠ્ઠા દિવસે આપણે લેવલ થોડું ઉપર લઈ જઈશું. હવે સતત 2 કિલોમીટર દોડવાનું છે અને પછી માત્ર 2 મિનિટનો વોકિંગ બ્રેક. આનાથી સ્ટેમિના અને ફેફસાની તાકાતમાં મોટો ફરક દેખાશે. સાતમા અને આઠમા દિવસ સુધીમાં આપણું લક્ષ્ય એકદમ નજીક આવી જશે. સતત 3 કિલોમીટર દોડવું એ પોતે જ એક મોટી સિદ્ધિ છે. અહીં ફક્ત શારીરિક નહીં, પણ માનસિક રીતે પણ મજબૂત બનવાનું છે. અને છેવટે લક્ષ્ય દિવસ, નવમા અને 10મા દિવસે આપણો એક જ ગોલ છે, 5 કિલોમીટરની દોડ અટક્યા વગર પૂરી કરવી. સમયની બિલકુલ ચિંતા કર્યા વગર ફક્ત ફિનિશ લાઇન પર ધ્યાન રાખવાનું છે. આ તમારી મહેનતનું પરિણામ છે. દોડ તો પૂરી થઈ ગઈ, પણ કામ હજી બાકી છે. હવે આવે છે ચોથો અને ખૂબ જ અગત્યનો વિભાગ, દોડ પછીની સંભાળ. યાદ રાખજો, સાચી રિકવરી જ આવતીકાલની દોડ માટે તૈયાર કરશે. જેમ દોડની શરૂઆત માટે વોર્મઅપ જરૂરી છે, એમ દોડના અંત માટે કૂલ ડાઉન. 5-7 મિનિટ ધીમે ધીમે ચાલો અને પછી શાંતિથી સ્ટ્રેચિંગ કરો. આટલું કરવાથી સ્નાયુઓનો દુખાવો ઓછો થશે અને બીજા દિવસે શરીરમાં તાજગી રહેશે. ચાલો, હવે વાત કરીએ આપણા શરીરના બળતણની, એટલે કે ખોરાકની. દોડતા પહેલા કેળા અને બદામ જેવો હળવો નાસ્તો ઉત્તમ છે અને દોડ પછી સ્નાયુઓને રિપેર કરવા માટે દૂધ, ફળ અને સાદું ઘરનું ભોજન જેવું પ્રોટીનયુક્ત ભોજન લેવું. આ એક સીધો અને સરળ નિયમ છે. જો સારામાં સારું પરિણામ જોઈતું હોય તો જંક ફૂડ અને ઠંડા પીણાથી દૂર રહેવું. એ ફક્ત ખાલી કેલરી આપે છે અને રિકવરીને ધીમી પાડે છે. આ 10 દિવસ બસ હેલ્ધી ખોરાક પર ફોકસ કરો. હવે આપણે આપણા છેલ્લા અને કદાચ સૌથી મહત્વપૂર્ણ વિભાગ પર આવી ગયા છીએ, વિજેતા માનસિકતા. કેમ કે આ દોડ ફક્ત પગથી નહીં, પણ મગજથી પણ જીતાય છે. ચાલો જોઈએ કે સ્માર્ટ ટ્રેનિંગ કેવી રીતે કરવી. સ્માર્ટ ટ્રેનિંગ એટલે શું, એ આ સ્લાઇડ પર સ્પષ્ટ છે. યાદ રાખજો, આરામ પણ ટ્રેનિંગનો જ એક ભાગ છે. પૂરતી ઊંઘ, સારા શૂઝ અને નરમ સપાટી પર દોડવાથી ઈજાનું જોખમ ઘટે છે અને પરફોર્મન્સ સુધરે છે. સફળ થવા માટે શું કરવું એ જાણવું તો જરૂરી છે, પણ શું નથી કરવું એ જાણવું એનાથી પણ વધુ જરૂરી છે. આ સામાન્ય ભૂલોથી બચજો. ખાસ કરીને જો શરીરમાં ક્યાંય તીવ્ર દુખાવો થાય તો તરત અટકી જજો. શરીરના સંકેતોને સાંભળતા શીખવું પડશે.
અને અંતમાં બસ આ એક વાત યાદ રાખજો, દોડ શરીરથી નહીં પણ મનથી જીતાય છે. જ્યારે પગ થાકી જશે ત્યારે તમારું મન જ તમને આગળ લઈ જશે. આ યોજનાને પૂરા દિલથી અનુસરો, મક્કમ રહો અને 5 કિલોમીટરના લક્ષ્યને તમે ચોક્કસપણે પાર કરી શકશો. શુભેચ્છાઓ.